તો મિત્રો યાર કેમ છો? તો ફરી એક નવી સવાર સાથે નવા એક વ્લોગ સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ યુટ્યુબ ચેનલ એટલે કે ajjuexplorer ઉપર. યાર વાહ, કેવું બોલું કાં હું તો કેમ છો બધા જલસામાં? બધા એક મસ્ત મજાની એ જગ્યા ગોતી લો, વિડીયો શેર લેવું તો એન્જોય કરો તમે તમારા ફૂલ ક્વોલિટીમાં, અને લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી જ નાખવાનું, એમાં પછી મારે કેવું જ ન પડે. કોમેન્ટ તો તમે કરશો નહીં, કોને ખબર હું વાંધો હોય, કંઈક કરો કોમેન્ટમાં યાર. કંઈ નહીં તો તમારું નામ લખી નાખો કોમેન્ટમાં, ક્યાંથી છો એ લખી નાખો યાર, લખી નાખો. ભીખા જેવો સમય છે. અને યુટ્યુબ ઇન્સ્ટા બધામાં આટા મારો યાર, Descriptionમાં લિંક આપી છે, યુટ્યુબ ઉપરથી ઇન્સ્ટામાં આટો મારો, હા એમ કહેવાનું હતું. અને વાત કરીએ વેધરની તો ઝીણો ઝીણા છાંટા આવે છે અને ભેંસું ચરે છે, બગલાઓ પણ એમની સાથે છે. અને વાત કરીએ ખડની તો ખડ છે પણ ભેંસો ખાતી નથી, બગલાઓના ઈતળાઓ છે જે બગલાઓ ખાય છે ભેંસોના. થોડુંક બોલવામાં આડાવડું થઈ જાય છે પણ આપણે શીખી જશું ધીરે ધીરે બધું બોલતા. વાહ યાર, જોઈ લ્યો, જો જો આ કંઈક મસ્ત મજાના દ્રશ્યો છે, વાતાવરણ જોરદાર છે ને બગલાઓ હામાં વાય જવાની ટ્રાય કરે છે પણ વાય એને જવા દેતો નથી. એવા બધા વેધર રિપોર્ટ છે આપણી પાસે. વરસાદ છેલ્લા 4 દિવસથી ફક્ત બીવરાવી રહ્યો છે. વરસવામાં એને કઈ મજા નથી આવતી, કેમ કે ટીટોડીઓના ઈંડાઓ હજી પડ્યા છે. ટીટોડીને યાદ કરી ગયા તો એ બોલે હોતે નહીં કે હું અહીંયા છું, ખબર છે ટીટોડી મને તું ન્યા છો. અમારી ભેં પણ તમારું હાર્દિક સ્વાગત કરે છે આપણા નવા એક વ્લોગમાં. આનું નામ આપણે ઢુમર રાખે છે. ઢુમરબેન આ બાજુ સ્વાગત નહીં કરો? ના ભાઈ, તમારથી રિહાઈ ગઈ છે. કેમ કે મને ખબર છે હું કામ રિહાણી, કે તમે સબસ્ક્રાઇબ નથી કરતા યાર અજ્જુભાઈને, એટલે એ ભેં રિહાઈ ગઈ છે. તો એને મનાવવા માટે તમે સબસ્ક્રાઇબ કરી નાખજો. એવા બધા દ્રશ્યો સાથે યાર નીકળી જશે, તમને દ્રશ્યો બતાવું હજી એમ યાર, દ્રશ્યો પૂરા થોડા થાય યાર, આ ગીર છે જ એવી, દ્રશ્યો તમને ખૂટે જ નહીં. ડગલે ને પગલે નવા નવા દ્રશ્યો, નવા નવા ઝાડવા, નવું નવું બધા પક્ષી પ્રાણી નવું નવું જોવા મળે. વાહ વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. તો આવા કંઈક દ્રશ્યો છે ભાઈ. વાહ ભાઈ વાહ. એક વાત કરી દઉં કે પોરનો મારો એક યુટ્યુબનો વીડિયો મસ્ત મજાનો સોમાનો ગીરનો જ હતો, તો એક ભાઈએ કોપી કરી એડિટ કરી અને એની ચેનલ ઉપર મૂક્યો.
એટલે મારામાં તો દેખાડી દે, મારામાં નહીં એટલે જે યુટ્યુબ વાપરતા હોય એ બધાને દેખાડી દે, વિડીયો બનાવતા હોય એને કે તમારો વિડીયો કોણે લીધો છે, કઈ રીતના મૂક્યો છે, હું એને ટાઇટલ થંબનેલ આ તે બધું રાખ્યું છે એ બધું દેખાડી દે. દેખાડી દે એટલે હું એની ચેનલને ડિલીટ કરી શકું, મતલબમાં કે કોપીરાઇટ સ્ટ્રાઇક કહેવાય, આમ થોડુંક અઘરા શબ્દોમાં કહું તો એ સ્ટ્રાઇક આપી શકું. એટલે મેં કીધું ભાઈ આપણે ખોટું કોકનું ડિલીટ શું કામ કરવું, આપણે એને કહીએ કે ભાઈ મારો વિડીયો ડિલીટ કરી નાખજો. મેં કીધું કે ભાઈ તું કોણ છો ને વિડીયો ડિલીટ કરી દે, તો એણે એનું નામ આપ્યું. એ કે અમારું હાલવા જો નહીં. એટલે ભાઈ તમારું કેમ હાલવા દેવું યાર, તમે જોતા હોવ તો ભાઈ તમે, એટલે એવું બધું મેં કીધું યાર એમ તો થોડું હાલે યાર, મહેનત કરવી પડે, તમારું હકારવું હોય, તમારે હાલવું હોય, ઉપડવું હોય, કમાવવું હોય તો મહેનત કરવી પડે ભાઈ વાલા, સીધું કાંઈ નથી થતું. એ જોતા નથી સોલાય જાય. ઉભો વરસાદ આવ્યો પછી હું ચર્ચા કરું. ક્યાં હતા આપણે? મહેનત ઉપર વાત અટકી હતી. હા તો યાર મહેનત તો કરવી પડે, ચાહે યુટ્યુબ હોય, ખેતી હોય, ધંધો હોય કે મજૂરી કરતા હોય, દાડી કરતા હોય, ભેહું સારતા હોય, કોઈ પણ ફિલ્ડ હોય યાર મહેનત તો કરવી જ પડશે. એમ કોકનું કન્ટેન્ટ ચોરીને તમે ચેનલ બનાવો અને પછી ગમે એના વિડીયો મૂક્યા કરો, વિડીયો તમે મૂકી જ ન શકો. પહેલી વાત તો એ અમારી જેવા, એટલે હું પણ કોપીરાઇટ સ્ટ્રાઇક આપું તો તમારી ચેનલ ડિલીટ થઈ જાય. કોઈ ભાઈ ખોટું મૂકવાની ટ્રાય કરવી નહીં, તમે તમારા બનાવીને મૂકો ને ભાઈ કોણ ના પડે, બનાવો તમને મજો આવે એવું. કોઈ નામ લે કેવું લે જ નહીં ને યાર, કઈ રીતના નામ લે? કેમ કે યાર તમે મહેનત કરી છે તો જ તમારું હાલે. એમ કોકના વિડીયો ચોરીને મૂકે ભાઈ કાંઈ થાય નહીં, મહેનત કરો. અમે જોતા ના આમ જો પાંચટા ચડાવીને ચંપલ પહેરીને લહરતા લહરતા પગમાં કાંટા વાગે છે તો એ આ વિડીયો બને ને રાતના ભાઈ આજે 12-12 વાગ્યા સુધી એડિટિંગ કરવું પડે, અપલોડ કરવા, એના થંબનેલ બનાવવા, આ તે યાર એની વાત જ જવા જોઈએ, એની આપણે વાત જ નથી કરવી, બહુ ઇમોશનલ વાતો નથી કરવી આપણે. પાછું હું ભાવનામાં વહેતો થઈ જાય તો યાર રોવાય જાય, એટલે આપણે બહુ ઇમોશનલ વાતો જ નથી કરવી.
150 रुपया देगा।
કોકની કોપી ન કરો, ગોમ આપણી કોપી કરો, આપણે ગોમની કોપી ન કરાય. એવા બધા સીન સાથે યાર હું કહેવાય કે શરૂઆત કરી દઈ. મેં કીધું આ વાત કરી દે, કોઈ જવાનડાને એવી ઈચ્છા હોય કે ભાઈ આપણે કોપી મારીને આપણી ચેનલ આપશું, એમ કાંઈ હાલતું નથી ભાઈ, બધું કરી લીધું. અમુકને દેવાય જાય ચેનલ, ખોવાઈ જાય, જડે નહીં કાંઈ. એટલે તમારા વિડીયો બનાવો ભાઈ, સોટી જાઓ, યુટ્યુબમાં બનાવવા હોય તો બનાવાય, એમાં કંઈ વાંધો નહીં, તમે બે પૈસા કમાવો, એવું બધું છે. બાકી જોઈ લો ખાડો બાડો ને આટા ઠોકે છે અહીંયા, પોળાતાની આમ ચેક ભેડામાં વળ ખાય છે અને એવા બધા સીન છે. એ જો તો આ સંપલ આમ થઈ જાય તેમ થઈ જાય યાર, તમે જો કોપી માર લો, કોપી થોડી ભરાય એમ કોઈ નહીં. અઘરું છે બધું ભાઈ, ફેમસ થવું, ઉપડવું, આપણું હાલવું, આપણું હકારવું.
તો બીજું તો મારે કાંઈ નથી કેવું ભાઈ, શબ્દો નથી મારી પાસે યાર, મને આમ શબ્દો ન જોડે. બાકી તો હું વાત કરો તો આ વિષય ઉપર બહુ લાંબી કરશું કારક પછી. બાકી ઇન્સ્ટામાં ને એ બધામાં આટો મારજો, ફેસબુક પેજ ને એ બધું સબસ્ક્રાઈબ ને કોમેન્ટ ને બધું કરતા બોલો. હું તમને આજનો દાડો બતાવું કે આજના દિવસનો આ બીજો બ્લોગ છે પાછો. એક તો સવારમાં ઉતરી ગયો, આ બીજો છે. એ જોવો હોય તો આની ચેનલ આવે, ચેનલ હું વિડીયો પૂરો થાય તે આવશે, જોઈ લેજો. આ વાત કરીએ વરસાદની તો વરસાદ તો કાંઈ ભાઈ આવતો નથી. આ આવે છે પણ નથી આવતો, પણ આવે છે એવું બધું છે. હવે આમાં હું સમજવું લ્યો. હા એવું જ છે એલા ભાઈ, આવે છે અને નથી આવતો ને આવે ને એમ છે. છાંટા આવે છે ને પાણી કાંઈ ભરાતા નથી ને ખેતરમાં પાણી કાંઈ જાતા નથી ને આમ એવું બધું છે. જોઈ દ્રશ્યો જો, હાલો એ જવા ગયો આપણે બધું. હા મોજ, વાહ ભાઈ વાહ યાર, હા ને કહેવાય દ્રશ્યો. વાહ વાહ, અદ્ભુત અદ્ભુત. આવી જા હાલ, તારી જ વાટ હતી. પાડો છે ભાઈ કે મને કેમ ભૂલી ગયો? મેં કીધું ભાઈ તું અહીંયા જ છો, તું તારે આવી જા તું. હા હા બાપો બાપો, હું ત્યાં મોજમાં આવી જાવ નજારો જોવો એટલે. એલા ઉભા રહ્યો. હા હા, એલા પણ એ પવન એમ છે હો, ફફડાટી બોલાવે આવા છો, બકરી ના રેતો ગણતરીમાં દબદબાવી નાખી આવો એવો પવન. હા તારી ના વરસાદ તો ગયો ભાઈ. હવે આ તડકો કાઢશે એવું લાગે મને આમ જોયામાં, એવું જોયા મને લાગે છે, પછી કઈ કહેવાય નહીં. હું કેવું તારું આને પૂછું, આવશે આવશે કા વરસાદ તો આવે જ ને, તો જ ખાડું ને મોરલાવ ને મજા આવે, તો જ કળા પૂરા કરે. વાહ ભાઈ વાહ, નજારો.
હાવજે દઈ દીધા ભાઈ, છેલ્લે છેલ્લે હાવજના દર્શન થઈ ગયા. હાલો, એને આમાં ખેલ કરાય નહીં, ખાડું લઈને ખાની મનીનું ઘેર પૈકીનું થઈ જવાય. હાવજ હોય ભૂખા ગયા ટાટોડાના. નાસ્તો પાસ્તો કરી જાય પેલા આપણે ખાડું ઘેરે પગાડી દઈએ. આમ છે માથે, ત્યાં કાંઈ તમને દેખાય નહીં, એની પડખે કાંઈ જવાય નહીં કા. તો સામે છે હાવજ તો ત્રણ છે અત્યારે, હીણ છે એમાં તો બે તો હીણું આટા ઠોકે. એવું કંઈક ભોળાતા કહેતા ભાઈ, મેં નથી પાડ્યા, મેં તો એક હીણને પાડી હતી ખાલી. તો ચાલો આપણે ચટકી જઈએ ફટાફટ. આમ ઘૂમરો મારી નહીં આવે ભાઈ, હાવજના ભરોસા. ના ના, એમ દીપડા કરતા તો વટવાળું પ્રાણી હોય. હા પડે પછી નાનો પડે, ના પડે પછી હા નો પડે, એમ તો મસ્ત માણા હોય હાવજ તો. દીપડા ને એ કારક દગો કરી જાય તો એ માણસને મારે ને એવા કેસ બનતા હોય. હાવજ તો યાર ભોળું પ્રાણી, હાવ ભોળું, એની તોલે કોઈ ન આવે ભાઈ, કોઈ નહીં, કોઈ એટલે કોઈ નહીં. હાલો, એ વાત ઉપર સાટા આવ્યા હતા આગળ, જેવા તેવા જેવા તેવા જફરાટ જફરાટ ને એ બધું આવે જ છે. હા, બેઠા ફળના દીકરો તમને હું પેરો દેખાડું. જો બેઠા ભાઈ, બેઠા હોય ને ભલા માણા એ નહીં તો બે આમ ધ્યાન રાખીને જ બેઠ. હીણું જ છે, હારું તો નથી લાગતા મને. ઝૂમ કરી કઈ દેખાય નહીં, હું ખોટું ઝૂમ કરવું, ટપકા દેખાય બે. હાલો, સાની મનીના ઘેર વી જઈ, આવા જ મસ્તી કરે એ પેલા આગળ નાસ્તો કરી જાય આનો. એમ તો પેવું થઈ ગયું તો વાંધો ન હોય, એમ તો વાસડા ને બાસડા ને એ બધું છે, એનો વારો પાડી દે, એમાં કઈ કહેવાય નહીં. કેવા બેઠા હે ટાટોડાના, હે વરસાદ વરસતો હોય ને હાવ ઉકે તો મજા આવે. લ્યો આગળ બમણાથી બોલી જાય તો આ બધો ગાળા ગાંધી જાય આખા. ગજબનો ખતરનાક એનો અવાજ હોય હો. એ તો ગળું ગાંધે એનું, વાત ન થાય વાત. અમને તો લાઈવ સંભળાતા જ હોય, આ બધું ચાલુ જ હોય. તમે સાંભળ્યું સાંભળ્યું હોય તો કોમેન્ટ કરજો. લ્યો કેવું ગાજે ગાજે ને અઘરું. હા, સિયા ખરો એને હાવજ કહેવાય એને, હાવજની જાતમાં આવે ઈ. એ લા પડી બાપુ બાપુ ઓય વાહ મોજ વાહ છે હો બાકી. હા, આવી જા તું, આવી જા. હા મોજ.
વળતી વખતે સરે, બોલો, જાવા દે તે ન સરે, મોઢું ફેરવી નાખી ઘર બાજુ તો એ સરવા માંડે. હવે કર્યું તો કર્યું ભાઈ. હા હા, બહુ કર્યું એમ, એમ વાત ન થાય એવી કર્યું. હવે મોઢા મારક્યું જાય જાય તો ન મોઢા મારે. વાહ ભાઈ વાહ, આ ફિલ્ટર કેમ છે બાકી? આમાં તો વાદળા પીળા દેખાયેલા. ઉભો રહ્યો, બદલાવા ગયો. આપણે હાથ બરોબર છે કાં ફિલ્ટર ચોખ્ખું દેખાય એમ. હા, બરાબર છે. બાકી આ નજારો કેમ આવે તો મસ્ત આવે હો. તો મિત્રો યાર, આમનામ વાગી ગયા 12 અને ખાડું આવી ગયું ઘેરે. હવે તો વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. બાકી મળી ગયા કાલે પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.